આજરોજ મહુવાના ચેમ્બર ઓફ કોમર્સ ખાતે મહુવા સોની બજારની એક શુભેચ્છા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોની બજારના પ્રમુખશ્રીની ટર્મ 3 વર્ષ થતાં પૂર્ણ થઈ હતી. 3 વર્ષ સુધી મહુવા સોની બજારના પ્રમુખ તરીકે શ્રી શૈલેષભાઈ સેતાએ પોતાની ફરજ બજાવી હતી. 3 વર્ષ પૂર્ણ થતાં વેપારી આલમ દ્વારા નવા પ્રમુખ શ્રી ચેતન આપા સોનીનું નામ સજેસ્ટ કરતા સર્વો વેપારી ભાઈઓએ તેમને આવકારેલ અને મહુવા સોની બજારના નવા પ્રમુખ તરીકે શ્રી ચેતન આપા સોનીની નિમણૂક પણ કરવામાં આવી હતી. ઉપપ્રમુખ તરીકે જયસુખભાઈની નિમણૂક કરવામાં આવી હતી અને સલાહકાર તરીકે શ્રી શૈલેષભાઈ સેતા અને વિજયભાઈ નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર સોની બજારના વેપારીઓ દ્વારા શ્રી ચેતન આપા સોનીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથોસાથ આ તબક્કે મહુવાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો પણ શ્રી ચેતન આપાને શુભકામનાઓ આપવા સોની બજારમાં આવી પહોંચ્યા હતા અને ફૂલહાર સાથે ચેતન આપાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે સોની બજારના ધર્મના કાંટા પાસે ફટાકડા ફોડીને આતિશબાજી કરી અને નવા પ્રમુખશ્રીને આવકારવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. તો આ તબક્કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો દ્વારા પણ મહુવાના ગાંધીબાગ ખાતે ફટાકડાઓ ફોડી અને આતિશબાજી કરવામાં આવી હતી. નવા પ્રમુખશ્રીને આવકારવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. અંતે તમામ મહાનુભાવોનો શ્રી ચેતન આપા દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, ચેતનભાઈ સોની. મહુવા સોની બજાર એસોસિએશનમાં મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે કારીગર તથા વેપારી ભાઈઓએ. એ બદલ વેપારી ભાઈઓ તથા કારીગરોનો ખૂબ ખૂબ આભાર. આગામી જે કાંઈ પ્રશ્નો સોની બજારના લાગતા હશે એમાં હું અડીખમ રીતે એમની સાથે ઊભો રહીશ એ હું આશા આપું.